વાવ-થરાદ જિલ્લામાં કોંગ્રેસની જન આક્રોશ સભા યોજાઈ, પરંતુ આ સભામાં જન આક્રોશ કરતા કોંગ્રેસના પૂર્વ પ્રદેશ અધ્યક્ષ જગદીશ ઠાકોર ખૂબ આક્રોશમાં જોવા મળ્યા અને નેતાજીએ તો ભાજપ પર એવી રીતે નિશાન સાધ્યું કે વોટ ચોરીથી લઈને લાલ પાણી અને પૂર પીડિત લોકોની વાત કરી પોતાની ભડાશ ઠાલવી નાખી. શું કહ્યું નેતાજીએ, આવો તે પણ તમને આ રિપોર્ટમાં જણાવીએ. વાવ-થરાદમાં કોંગ્રેસની જન આક્રોશ સભા. સભામાં ભાજપ પર વરસ્યા જગદીશ ઠાકોર. વોટ ચોરીથી લઈને પૂર પીડિતોની કરી વાત. ચૂંટણીઓ આવી રહી છે એટલે હવે શાંત બેઠેલા નેતાઓ પણ પ્રજા વચ્ચે ખુદ એક્ટિવ હોવાના ઢોંગ સાથે દેખાવા લાગશે. વાત આજે વાવ-થરાદ જિલ્લાના થરામાં યોજાયેલ કોંગ્રેસની જન આક્રોશ સભાની કરવી છે, જેમાં કોંગ્રેસના નેતાઓએ લોકોના પ્રશ્નોને મુદ્દો બનાવી સરકાર સામે આક્રોશ ઠાલવ્યો. ખાસ કરીને જગદીશ ઠાકોરે, જેમણે વાવ-થરાદ જિલ્લાના ધારાસભ્યોને દંડા ખાવા તૈયાર રહેવા સુધીની ચીમકી આપી દીધી. શું કહ્યું તેમણે, તમે ખુદ સાંભળો.
તમે અહીંયા જો તમારું મોઢું નહીં ખોલો, પક્ષનો પરિવાર બેઠો છે ત્યાં તમે તમારા પ્રશ્નોને વાચા નહીં આલો તો હજુ તો ભાજપની સામે લડવાનું છે. ભાજપના ધારાસભ્યોને ચેલેન્જ કરવાની છે. જેની બેન કરો કંઈક 4 મહિનામાં એવું કે જે ગામમાં નુકસાન થયું અને એ ગામમાં વળતર નામ ગબડ્યું હોય તો ભાજપને ગામમાં પ્રવેશ બંધી બંધ કરી દો, ગામમાં આવવાનું બંધ કરી દો. નહીતર તો નક્કી કરીને બેઠા છો ચૂંટણી આવવા દો, રાજસ્થાન નજીક છે, અહીંથી કન્ટેનર ભરી ભરી લાલ લીલું પાણી ઉતારશે. ઉતારે છે કે નથી ઉતારતા? અને વાટ જોઈને બેઠા હોય છે કે પેટીઓ ચારે આવે. બહેનો, તમે આ વખત ધોકા તૈયાર રાખજો ઘરમાં.
અહીં પૂર પીડિતોને વળતર હજુ સુધી ન મળ્યાના જગદીશ ઠાકોરે ગંભીર આક્ષેપ લગાવ્યા છે. આ સાથે જ વોટ ચોરી મુદ્દે પણ વાત કરી, જેમાં જિલ્લામાં 20,000 બોગસ મતદારો હોવાનો પણ ઉલ્લેખ કર્યો. સાથે જ લાલ પાણી એટલે કે ચૂંટણીમાં રાજસ્થાનમાંથી દારૂના ટેન્કર ઠાલવાતા હોવાના ગંભીર આક્ષેપ પણ લગાવી દીધા. જો કે આ તો ચૂંટણી આવે એટલે નેતાઓ લોકોના મત મેળવવા આક્ષેપ પ્રત્યાક્ષેપ કરવાના જ છે, તે નવું નથી, પરંતુ તેમાં સત્ય કેટલું છે તે જનતાએ વિચારવાનું છે. Rohit Thakor, VTV news, Vav Tharad.